નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુના ભાવ.
તો વાત કરીએ મિત્રો, ભાવનગર ચાર હજાર એકાવનથી તેતાલીસો એકાવન રૂપિયા, ગોંડલ તેત્રીસો એકથી પિસ્તાલીસો એક્યાસી રૂપિયા, જુનાગઢ છત્રીસો પચીસથી ચુમ્માલીસો પચીસ રૂપિયા, બોટાદ ચાર હજાર પંચોતેરથી પિસ્તાલીસો રૂપિયા, ભચાઉ તેતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ તો વાંકાનેર ચાર હજારથી પિસ્તાલીસો વીસ રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો એક રૂપિયો, અમરેલી ચાર હજાર પાંચસોથી તેતાલીસો પંચાણું રૂપિયા, પોરબંદર છત્રીસોથી તેતાલીસો પચીસ રૂપિયા, સાવરકુંડલા એકતાલીસો એંસીથી તેતાલીસો છન્નું રૂપિયા.
આગળ મિત્રો વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ એકતાલીસો ચાલીસથી ચુમ્માલીસો બાવીસ રૂપિયા, જેતપુર આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાજકોટ એકતાલીસોથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, પાટડી બેતાલીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા.
આગળ મિત્રો વાત કરીએ સમી માર્કેટ યાર્ડ એકતાલીસો પચાસથી ચુમ્માલીસો અગિયાર રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના નામ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.